Audio Jungle.
તો કેમ છો મારા કલેજાઓ? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાન. હું સૌ તમારો દોસ્ત મિસ્ટર અર્જુન. નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આપણે સુરતથી આવતા રહ્યા છીએ ગામડે અને ગામડે આવતા રહ્યા છીએ અને આપણે જવાનું છે આખ્યાનમાં ભાવનગર. એ પણ ભાથીજી મહારાજનું આખ્યાન રાખેલ છે. અને <clears throat> બે થોડાક ટાઈમથી હમણાં થોડોક ડીમ પડ્યા છે વ્લોગ ને વિડીયો, તો કેમ કે હું બીમાર હતો. મને જો અહીંયા બોટલ ચડાઈ છે, જો હું છું, મને તાવ આવે છે. તો પહેલાં તો હું ગામડે આવી ગયો છું અને અમારે પદુબેન જવાના છે. મારે ઘરે ગા પડેલી છે, તો એને જ્યાંથી લીધી હતી એક ગામમાં દેવાની છે. પહેલાં તો એને દઈ દેવી, પછી મંડળ છે અમારે, મંડળ લઈને જવાનું છે ભાવનગર અને આખ્યાન રમવાનું છે. તો આ વ્લોગમાં જો કે તમને થંબનેલ જોઈને ખબર જ હોય કે શું હોય, અને થંબનેલમાં બધું આવી જ ગયું હોય, તમને ખબર જ છે. તો ચાલો મળીએ, સાથે મળીને મોજ કરીએ. તો કન્ટિન્યુ તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. પહેલાં તો નયા ધોયા વગર આજ પહેલી વાર વ્લોગ ચાલુ કર્યો છે, એટલે પહેલાં તો હું નાહી લઉં. હા, જો કે હજુ ઘણું કામ બાકી છે, ના ક્યાં બાકી, પહેલાં તો કામ પતાવી દઈએ. પહેલાં બધું કામ પતાવી લઈને પછી નાહી નાખીએ, બરોબર? તો હાલો જોતા રહેજો હવે. તો આજે અમારે ફાઇનલી અમારા તુલસી બુન જવાના છે. ઓ તુલસી, જો મસ્તનો ચાંદલો કર્યો છે હવારે હવારે. અમારે પદ્દુબેન ને તુલસીબેન બે જવાના છે. થોડાક દિવસો પછી આવશે પાછા અમારે ઘરે, એક વર્ષ દિવસ પછી. કને તુલસી, મિસ you, bye. હાલો પેલા એના મમ્મીને ટેમ્પાને ચડાવવાના છે. હાલો તુલસીબેન જવાના છે, ચાંદલો થઈ ગયો. ઊભી થા.
ઓલો પૂસો કોણ નાખવા છે?
બેન મેચે મેચે હાલે છે. નથી હાલતી મારી બેટી. આવી ગયા થોડી. અરે આઈશો કાકા, નીચની બે ચડે એટલે ચડી જાય. ભલે જાઓ. આ તમે તુલ
આગળ નીકળી જાવ તમે નકર. હા, પણ બાંધવા દે.
એ નથી બાંધવી
હું નહીં બાંધવી તો દાબી ના લે.
ભાઈ, હમણાં પણ
ઉપર ઉપર ઉપર, મને વહી જવા દે. હમણાં આ ઉતરી જશે, હમણાં ભાગી જાય.
એ નહીં ભાગી જાય. ચડી ગઈ.
હા.
ઈ
એમ ઘરમાં આમાં
છે તુલસી, બાય બાય, આવજો તુલસી. જો બાર હોય છે, એથી પણ વધારે સાચી છે. અરે પદ્દુ જાય છે. હાલો બાય બાય. પદ્દુ બન ગઈ અમે. કેમ થયું બાપુજી? પદ્દુ ગઈ ને? ઘરમાં બે માણસ ઓછા થઈ ગયા. મારા બાપાની પદ્દુ હતી. મારા મોટબા ને હા ભરી છે કા મોટબા? એ રોવા મીના જો જીવ કરતા પણ વધારે હાસો હતો. ઓટલો ખાલી થઈ ગયો. એક વર્ષ દિવસ પછી પાછી આવશે. બાપુજી રોવા મીના જો. હવે અમારે જવાનું છે ભાઈ ભાવનગર આખ્યાનમાં ભાથીજી મિત્ર મંડળ. તો જો આ સામાન બધો બહાર કાઢે કાકાએ. ઓ આવી છો આમ કરી દે તો. આ અમારા પટિયા દાદા એ ભાઈ, કેમ છે દાદા? જય માતાજી.
જય માતાજી.
હા, તમારે વિજયભાઈ અગરબત્તી કરે. કરો કરો, પ્રાર્થના કરો. સેવા વાળો માણસ અમારે જો આ ભાઈ મુનો હે, અમારે બધું કાઢે છે. નાગ દાદા એ જો. ચાલો હું થોડીક મહેનત કરેલું માટે જોતા રહેજો તમે. ફૂલ મજા કરવાની છે અને તમને પણ મજા કરાવવાની યાર. તો ફાઇનલી જો બધું કામ પતાવી દીધું છે. જો પદુબેનનું ઘર સૂનું સૂનું થઈ ગયું છે. અમારા મોટ બાઈ ને ભાઈ જીવથી પણ વધારે હાચવતા હતા, બહુ રોયા છે. એકમાં કરવું પડે. જો કાકા દાઢી કરે છે. આ છે ભાઈ મારું ઘર, નાનો પરિવાર, છોટા સા ઘર, સુખી પરિવાર. તો હાલો પેલા હવે હું સ્નાન કરી લઉં અને તૈયાર થઈ જાઉં ને પછી મળીએ આગળ. તો જોતા રહેજો કન્ટિન્યુ. તો જો ગાઈઝ, આપણે બધા તૈયાર થઈ ગયા છે. આ મંડળે આખું આખું તૈયાર થઈ ગયું છે. ફાઇનલી નીકળવાનું છે. અમારે ભાથીજી મહારાજનું મંદિર છે, કામકાજ ચાલુ છે.
જે કઈ સેવા છે એ બધી આ મંદિરનું કામ ચાલુ છે. હવે પેલા દર્શન કરી લઈને પછી મળીએ આગળ. હાલો. ઓકે, જો મારા ભાઈ, જો ભગતભાઈ ફૂલ સેવામાં છે. મારો ભાઈ કેમ છે ભગત? મારી આટલું પાપડ ચડે.
એ રામ રામ ને સીતારામ બધાને.
અલા આ તમારા કુંભાર વાળાની દયા જ છે મારા બ્લોગમાં, નકર ક્યાં કઈ વ્યૂ જ નથી આવ્યો. પાપડ બળી ન જવા દો હો ભાઈ.
અજયભાઈ ની ચેનલ ને લાઈક, સબસ્ક્રાઇબ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ જે બોલ જે હોય.
બરોબર.
You can count on me like 1, 2.
તો જા, આ છે આપણી ઓફિસ. આપણી નહીં એટલે આપણા ભાઈની છે. જો બધા છે કાકા બાકી. તો આપણે આ સીટમાં બેસવાનું. હાલો, કાંઈક અલગ આનંદ લેવી. અલા બે ને કેમ થાય ખબર તો હોય કેમ? હા, કેમ કરતો નથી બરોબર. બ્રાઝિલ. એ મીત, હાલો જોતા રહેજો, ફૂલ મજા કરવાની છે ને તમને પણ કરાવવાની છે. કેમ છે જરાક ઓફિસ જરાક કહેજો. તો આપણા ગામમાં ક્યારેક આપણે વેંત થાય તો આપણે નાખી દેવું.
એને કરડી ગયો છે.
કરડી ગયો?
હા, હવે એને છોડવાનું નથી થતો.
છોડવાનું થતો જ નથી.
લો મોટું.
અરે નથી મેકવાનો.
હા,
હેલો.
એમાં તલવાર બાંધી વેલે આવજો.
તો કેમ છો મિત્રો? તો એમાં એવું તો કાલ આખ્યાન થઈ ગયું પૂરું ને આજ સવાર થઈ છે. વ્લોગ પૂરો નથી કર્યો, કન્ટિન્યુ ચાલુ જ રાખવાનો છે. તો આપણે છે ભાવનગરમાં, આ છે કુંભારવાડા, આ છે રામદેવપીર મહારાજનું મંદિર. તો પેલા તો શું ધાબે છે, ફોટા બોટા શૂટ કરી લીધા. હવે આપણા ભાઈએ નાસ્તો મગાવ્યો છે, પેલા નાસ્તો કરી નાખી. ભાવનગરમાં જો કાં તો ગાંઠિયા બટેટા હોય કાં તો દાળ પૂરી હોય, તો દાળ પૂરી ખાવાની છે. કેમ છે ભગત?
ખાવાનું લોકેશન બતાવો મારા વાલા.
હા જો,
અમારો અડ્ડો બતાવી દે.
હા
બાબુ લે ને.
હાલો હાલો, અમારા કલેજા આવી જાવ ખાવા. જો
એ રામ રામ ને સીતારામ બધાને ડાયરા.
માસ છે હું તને છોડ્યો આમાં ભેગો હું તો જોઈતો નથી આમાં. તો જો આપણા ભાઈ છે ને દાળ પૂરી કરી છે, નાસ્તો જો પાપડ ડુંગળી
મરચું મરચું.
તો કેમ છો મિત્રો?
હા,
વાંઢા ગેંગમાં તમારી સ્વાગત છે. વાંઢા હોય ને આવું પાર્સલ મંગાવીને ખાવું પડે. અમને કોણ રાંધી દે બાપા? આ તો વાંઢાની વેદના છે.
મજા આયા.
શાબાશ બેટા.
આખડી રડે ને કાળજું બળે.
હા,
એ તો જેના લગ્ન નો થયા હોય એને ખબર પડે.
ભાઈ અમારે છે ને ભાઈ નવનીતભાઈ ને ન્યાય અપાવવા માટે હા જો માથે ચડ્યો. લે બોલ એકવાર.
તે પણ સારું થશે અને જે કંઈ પણ ભવિષ્યમાં પણ થવાનું છે તે પણ આપણા સૌ માટે સારું છે. તો જય જય કોળી સમાજ. આભાર.
તો કેમ છો મિત્રો? ખૂબ મજા આવી છે. તો મજા આવી છે કે નથી આવી જરાક કોમેન્ટ કરી દેજો. અને અહીંયા આપણા વ્લોગને વિરામ આપીએ છીએ. તો જો કે જોવા જવું પડશે, કંઈ ખબર નથી પડતી કેમ થાય કેમ નહીં, જે હોય. તો મજા આવી હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો. અને અહીંયા વ્લોગ મારો પૂરો થાય છે. તો મળીએ નવા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. અને હવે જવાનું છે મારે સુરત, અને હવે વ્લોગને પૂરો કરવાનો છે. માટે સુરત જઈને નવા નવા વિડીયો બનાવશું, તમને પણ ખૂબ મજા કરાવીશું અને અમે પણ કરીશું. તો કે અમે ડેલી કરતા જ હોય, અમે મોજમાં જ હોય, અમારી હારે રખડતા હોય એટલે મોજમાં જ હોય બધા માણસો. તો ચાલો મળીએ ડાયરેક્ટ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ કરો એવો યુટ્યુબમાં પણ કરતા રહેજો. તો કે ફેસબુકમાં તમે બહુ એવો સારો એવો સપોર્ટ આપ્યો છે, તો યુટ્યુબમાં પણ હવે આપી દેજો. તો ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય માતા.
Audio Jungle.